જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના વીરડી મુકામે તાલુકા કક્ષાનો ગણિત અને પર્યાવરણનું પ્રદર્શન યોજાયું હતું, એટલે કે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું હતું. પ્રાથમિક શિક્ષણ વિભાગે ભાગ લેનારા શિક્ષણ અભિયાન આયોજન કળામાં સૌપ્રથમ બાળ વૈજ્ઞાનિકોના હસ્તે રિબિન કાપીને ખુલ્લું મૂક્યું હતું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં યજમાન શાળા વીરડી કન્યા શાળાના અને આયોજક બીઆરસી માળિયા હાટી હતું. આ તકે આર્થિક સહયોગ આપનાર દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું મહેક ઘોડાસરા. આજે આ વીરડી મુકામે ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર બે હજાર પચીસ અંતર્ગત અમે સૌ આવ્યા છીએ. અમારી શાળાનું નામ ગાંગેચા પ્રાથમિક શાળા છે. અહીંયા વિજ્ઞાન મેળાની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે અને અમે ત્યાંથી આવ્યા છીએ તો મને ખૂબ આનંદ પણ થાય છે કે અમે અહીંયા સુધી પહોંચ્યા. માળિયા શિક્ષણ પરિવાર તથા દાતાશ્રીઓનો આ તકે ખૂબ ખૂબ આભાર કે તેમણે બાળકોને પ્રોત્સાહન કરવા માટે પ્રોત્સાહન કીટ આપી.
મુકેશ કુમાર. હું માળિયા હાટીના તાલુકા બેઝની શાળામાંથી ધોરણ સાત વર્ગમાંથી આવું છું. અહીં વીરડી મુકામે તાલુકા વીરડી મુકામે વિજ્ઞાન મેળા પ્રદર્શનનું એક સરસ મજાનું આયોજન યોજવામાં આવ્યું છે, તેનો હું ભાગીદાર બન્યો છું. અહીં સરસ મજાનું આયોજન કર્યું છે તે બદલ હું અહીંના અધિકારીશ્રીઓને આભાર માનું છું અને જેથી ભવિષ્યમાં પણ આવું કંઈ વિજ્ઞાન મેળાનું આયોજન થાય તે બદલ હું એવી આશા રાખું છું. જય જય ભારત.
આજ રોજ માળિયા હાટીના જીસીઈઆરટી જુનાગઢ અને ભવન દ્વારા આયોજિત અમારો બાળ વૈજ્ઞાનિક મેળો વીરડી પ્રાથમિક શાળામાં આયોજન કરી અને જે આજ શુભારંભ કર્યો છે, એ પ્રસંગે ઉપસ્થિત અમારા ટીપીઓ અને શૈક્ષિક સંઘના પ્રમુખ અને મારા મિત્ર જયદીપભાઈ, વિજયભાઈ ઉત્કર્ષ મંડળના પ્રમુખ અને બીઆરસી જોશીભાઈ, રાજેશભાઈ અને અમારા ગજરે મરીનમાં આજે દાતાશ્રીઓ છે એ અને જેઠા બાપા સહકારી મંડળીના પ્રમુખ માંગરોળ જે અને શીતલબેન હાઈસ્કૂલના આચાર્ય, તમામે આ અમારા બાળ વૈજ્ઞાનિક મેળાને પ્રોત્સાહિત કરી બાળ વૈજ્ઞાનિકો કેમ આગળ વધે એમ દાતાશ્રીઓએ દાન આપી અને ભવિષ્યમાં આ બાળ વૈજ્ઞાનિકોમાંથી જેમ અબ્દુલ કલામ બાળ વૈજ્ઞાનિકમાંથી જેમ બન્યા એમ અહીંના પણ માળિયા તાલુકાના બાળ વૈજ્ઞાનિકો આમાંથી બને.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.